પીએમ મોદીના માતાના અપમાન સામે અરવલ્લીમાં ભાજપનો વિરોધ. મેઘરજ ખાતે મહિલાઓ સહિત કાર્યકરોએ વિરોધ દર્શાવ્યો. માતાનું અપમાન સહન નહીં કરે ગુજરાતના બેનરો સાથે વિરોધ. મેઘરજ એપીએમસીથી મામલતદાર કચેરી સુધી રેલી યોજાઈ. મામલતદારને આવેદન પાઠવી નોંધાવ્યો વિરોધ.
મોદી સાહેબના માતૃ વિશે ખૂબ દુઃખદાયક ઘટનાદાયક જે વિપક્ષના પાર્ટીના જે વિપક્ષ નેતાએ જે માતા વિશે અપમાન કર્યું છે એ અમને સૌ બહેનોને ખૂબ દુઃખ છે, જેના કારણે અમે સૌ મહિલા મોરચો અને સંગઠનના તમામ હોદ્દેદારો, કાર્યકરો સૌએ અમે મામલતદારશ્રીને આમંત્રણ નિવેદન આપ્યું છે અને સમગ્ર ભારતની અંદર અમે મહિલાઓ ખૂબ દુઃખદાયક આ વ્યક્ત કરે છે.
નમસ્કાર. આજરોજ અહીંયા અમે સૌ ભારતીય જનતા પાર્ટીની બહેનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત થઈને મામલતદાર કચેરીમાં માર્કેટ યાર્ડથી છેક મામલતદાર કચેરી સુધી આવેદનપત્ર આપવા આવ્યા. તમે સૌ જાણો છો તે રીતે બિહારમાં આરજેડીની જે સભામાં જે આપણે લોકલાડીલા પ્રિય વડાપ્રધાનશ્રી માતાશ્રીનું અપમાન થયું, તે અપમાન એ આખી ભારતીય જનતા પાર્ટી જ નહીં પણ ભારતીય નારીઓનું, આખા ભારતીય સમાજનું અપમાન છે. માટે આવું અપમાન ક્યારે પણ કોઈ પણ મહિલા હોય કે ભારતીય સહન કરી જ ના શકે. એના માટે અમે ખૂબ વિરોધ પ્રદર્શન કરી અને અહીંયા મામલતદારમાં આવેદનપત્ર આપવા આવ્યા છે. અસ્તુ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.